નમસ્કાર દર્શક મિત્રો, આજના 5 ઉપયોગી એવા સમાચાર વિશે વાત કરવાની છે. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો વિદ્યાર્થીઓ માટે ખુશખબરી. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલના હસ્તે એડમિશન પ્રક્રિયા માટે દેશનું પ્રથમ કોમન પોર્ટલ GCS launch કરવામાં આવ્યું છે. વર્ષ 2030 સુધીમાં NEP 2020ની તમામ જોગવાઈઓનું ગુજરાતમાં સંપૂર્ણપણે પાલન થશે તેવો સરકારે દાવો કર્યો છે. એક જ સત્ર હેઠળ arts, commerce, science, rural studies અને અન્ય તમામ વિદ્યાર્થીઓને સાંકળી લઈને એડમિશનની પ્રક્રિયા GCS portal દ્વારા સરળ બનાવવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે LPG gas મળશે 450 રૂપિયામાં. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને BPL પરિવારોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી હતી. લાયક લાભાર્થીઓને 1 જાન્યુઆરીથી તેનો લાભ મળવા લાગ્યો છે. ગેહલોત સરકાર આ પરિવારોને 500 રૂપિયામાં સિલિન્ડર આપી રહી હતી, એટલે કે ભાજપની સરકાર આવ્યા બાદ લાભાર્થી પરિવારોને 50 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો સીધો લાભ મળ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા ફીમાં 4 ગણો વધારો. ગુજરાત ગૌણ સેવા મંડળની પરીક્ષા માટે હવે ઉમેદવારોએ વધારે ફી આપવા તૈયાર રહેવું પડશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા ફીમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. 111 રૂપિયાના બદલે ગૌણ સેવા પસંદગી મંડળ હવે 500 રૂપિયા ફી લેશે. અનામત વર્ગમાં આવતા ઉમેદવારોએ 400 રૂપિયા પરીક્ષા ફી આપવાની રહેશે અને પરીક્ષા ફી ભરવા માટે ઉમેદવારોને ઓનલાઈન પેમેન્ટની સુવિધા પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે pm kusum yojana છે વરદાન રૂપ. PM કુસુમ યોજનામાં ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે સરકાર સબસિડી આપી રહી છે. આ સબસિડી કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકાર પણ આપે છે. જોકે દરેક રાજ્યમાં સબસિડીનો રેશિયો અલગ અલગ હોય છે. આ યોજનાનો લાભ લઈને ખેડૂતો ખૂબ ઓછી કિંમતે સોલાર પંપ લગાવી શકે છે, જેના કારણે તેમને સિંચાઈને લગતી સમસ્યા દૂર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે આધાર કાર્ડથી ચેક કરી શકાશે બેંક બેલેન્સ. એના માટે સૌપ્રથમ તમારે મિત્રો ફોનમાં *99/ નંબર ડાયલ કરવો પડશે. મોબાઈલ પર welcome to *99/ message દેખાશે. ઓકે પર ક્લિક કર્યા બાદ ફ્લેશ મેસેજમાં મેનુ ખુલશે. આમાં તમને ત્રીજા નંબર પર બેલેન્સ ચેકનો વિકલ્પ મળશે, જે બાદ ફોનમાં ફ્લેશ મેસેજમાં UPI pin નાખવો પડશે. ત્યારબાદ તમારું બેંક બેલેન્સ ફોન ઉપર દેખાવા લાગશે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડીની લહેર. જાન્યુઆરીની શરૂઆતની સાથે જ રાજ્યમાં કાતિલ ઠંડીનો અહેસાસ થયો છે. મંગળવારની રાત્રે લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો થયો હતો. તાપમાનમાં ઘટાડો થતાં વધુ ઠંડીનો અહેસાસ લોકોને થયો છે. રાજ્યનું સૌથી ઠંડુ શહેર નલિયા 8 ડિગ્રી તાપમાન સાથે ઠૂંઠવાયું છે. ભુજ 12 ડિગ્રી, કેશોદ 12 ડિગ્રી, રાજકોટ અને ગાંધીનગરમાં 14 ડિગ્રી, અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધવા મળ્યું છે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં હજુ પણ ઠંડીમાં વધારો થવાનો છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.